મિત્રો, ભવિષ્ય મલિકા પુરાણ એક એવી રહસ્યમયી પુસ્તક છે જે આજથી લગભગ 600 વર્ષ પહેલાં લખવામાં આવી હતી. આ કિતાબે મિત્રો દુનિયાને ઘણી મોટી ઘટનાઓ વિશે પહેલાં જ મોટી મોટી ચેતવણીઓ આપી દીધી હતી. આ પુસ્તકમાં 2020માં આવેલી કોરોના વાયરસની ભયંકર મહામારી, 1 જાન્યુઆરી 2024ના રોજ જાપાનમાં આવેલા ભૂકંપ અને આવનારા ત્રીજા વિશ્વયુદ્ધની વાત પણ ભવિષ્ય મલિકા પુસ્તકમાં કહેવામાં આવી છે. સાથે જ સાથે આ પુસ્તક ભવિષ્યમાં આવનારા ભયંકર ભૂકંપોની પણ ભવિષ્યવાણી કરે છે. આ ભૂકંપ એટલા તીવ્ર હશે કે પહાડ નદીઓમાં ફેરવાઈ જશે અને નદીઓમાં ઊંચા ઊંચા પહાડ બની જશે. આ કિતાબ જણાવે છે કે દુનિયાનું ભવિષ્ય શું થવાનું છે. ભવિષ્ય મલિકાના અનુસાર 2020થી જ કળિયુગના અંતની શરૂઆત થઈ ચૂકી છે. મિત્રો, આ પુસ્તકના સંદેશ અને ચેતવણીઓ જે છે એ એકદમ 100% સાચી છે, પણ ઘણા લોકો આનો ખોટો અનુવાદ પણ કરે છે. મતલબ કે ઘણા લોકો આને બીજી રીતે સમજાવીને અથવા તો આમાં નવી વાતો જોડીને ભય ફેલાવવાની કોશિશ કરતા હોય છે. તો આજના આ વિડીયોમાં મિત્રો ચાલો આપણે આ પુસ્તકની કહાનીને એકદમ સરળ અને આસાન ભાષામાં સમજવાની કોશિશ કરીએ. અહીંયા બીજી એક વાત મિત્રો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. હમણાં જો કોઈ વલ્ગર વિડીયો હોય તો તરત લાઇક અને કમેન્ટના અને શેરના ઢગલા થઈ ગયા હોય, પણ આ વિડીયોને કોઈ વધારે લોકો લાઇક નહીં કરે. પણ તમારાથી ખાસ વિનંતી છે કે વિડીયોને લાઇક અને શેર જરૂર કરી નાખજો, કારણ કે આવા પ્રકારના વિડીયો ઘણા ઓછા લોકો બનાવે છે. અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, આ પુસ્તક ભારતના ઓડિશામાં એક મહાન સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ આ ભવિષ્ય મલિકા નામની પુસ્તકને લખ્યું છે. સંત શ્રી અચ્યુતાનંદ દાસ મહારાજજી પાસે વિશેષ આધ્યાત્મિક શક્તિઓ હતી. મિત્રો, કહેવામાં આવે છે કે એ ભૂત, વર્તમાન અને ભવિષ્યને જોઈ શકતા હતા. એ યોગ, તંત્ર અને આયુર્વેદના જાણકાર હતા. એમણે મિત્રો ભવિષ્ય મલિકા પુરાણ પુસ્તકને પીપળના પાંદડાઓ ઉપર લખ્યું હતું. આ પુસ્તકનો ખૂબ જ ગહેરો સંબંધ ઓડિશાના જગન્નાથ મંદિરથી પણ છે. પુસ્તકમાં કહેવામાં આવ્યું છે કે જગન્નાથ મંદિર જ કળિયુગના અંતના સંકેત આપશે. આ પુસ્તકની સાથે હંમેશા ભગવાન જગન્નાથની ફોટો રાખવામાં આવે છે, જે આ પુસ્તકની પવિત્રતા અને મહત્વને દર્શાવે છે. ભવિષ્ય મલિકામાં લખેલું છે કે જગન્નાથ મંદિરની પાસે એક પવિત્ર બરગદનો પેડ છે. આને કલ્પ વૃક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ઝાડને ભગવાનનો પ્રતીક પણ માનવામાં આવે છે મિત્રો. અને ભવિષ્ય મલિકા પુસ્તક કહે છે કે જો કોઈ કારણથી આ ઝાડ પડી ગયો અથવા તો ઉખડી ગયો તો આ કળિયુગના અંતનો સૌથી પહેલો સંકેત હશે. આના પછી દુનિયામાં એક એવી મહામારી આવશે જેનાથી લાખો કરોડો લોકો મરશે. હેરાનીની વાત છે મિત્રો કે એપ્રિલ 2019માં ઓડિશામાં ફેની નામનો ભયંકર તુફાન આવ્યો, વાવાઝોડો આવ્યો.
આ તુફાને મિત્રો 600 વર્ષ જૂના એ બરગદના ઝાડને ઉખાડી ફેંક્યું, જે 600 વર્ષો સુધી સુરક્ષિત હતો એકદમ. આ ઘટનાના મિત્રો બરોબર 6 મહિના પછી ડિસેમ્બર 2019માં દુનિયામાં કોરોના વાયરસ ફેલ્યો હતો. આ મહામારીએ લાખો લોકોના જીવ લીધા અને આખી દુનિયાને ડગાડી નાખ્યું. મિત્રો, આ ઘટના બિલકુલ એવી રીતે જ ઘટી જે ભવિષ્ય મલિકામાં આજથી 600 વર્ષ પહેલાં કહેવામાં આવ્યું હતું. ભવિષ્ય મલિકાના અનુસાર કળિયુગની જે ઉંમર છે એ 4,32,000 વર્ષ થવાની હતી, પણ લોકોના પાપ અને ખોટા કામોના લીધે આ ખાલી 5000 વર્ષોમાં જ સમટી જશે. કિતાબમાં 3 મોટા સંકટનું વર્ણન કરવામાં આવ્યું છે જે કળિયુગના અંતને દર્શાવે છે. જગન્નાથ મંદિરના ઝંડામાં આગ લાગવું. કિતાબ કહે છે કે જો જગન્નાથ મંદિરના ઝંડામાં આગ લાગી જાય તો આ દુનિયાના અંતનો સંકેત હશે. 600 વર્ષો સુધી મિત્રો આ વસ્તુ ક્યારે પણ ન ઘટી, પણ 26 માર્ચ 2020ના રોજ જગન્નાથ મંદિરના ઝંડામાં આગ લાગી ગઈ. જ્યારે એક દીવો ઝંડાની બાજુમાં લઈ જવામાં આવ્યો ત્યારે એમાં આગ લાગી ગઈ. આ એકદમ ચોંકાવનારી ઘટના હતી, કારણ કે 600 વર્ષોમાં ક્યારે પણ આ ઘટના નહોતી ઘટી. જગન્નાથ મંદિરના ઝંડા ઉપર બાજનો બેસવું. સામાન્ય રીતે જગન્નાથના મંદિર ઉપર ઝંડા ઉપર બાજ ક્યારે નથી બેસતા, કારણ કે મંદિર જે છે એ સમુદ્રના કિનારા ઉપર છે અને અહીંયા ખૂબ જ વધારે તેજ હવાઓ ચાલે છે. પણ કિતાબમાં એમ લખેલું છે કે જો કોઈ પક્ષી ત્યાં બેસે તો આ એક અંતનો સંકેત છે. પાછલા થોડાક વર્ષોમાં મિત્રો જગન્નાથ મંદિરમાં આ ઘટના ઘણીવાર જોવા મળી છે, જ્યારે મંદિરના શિખર ઉપર પક્ષી આવીને બેઠા છે. વૈજ્ઞાનિક રૂપથી આ ધરતીના પર્યાવરણ અને હવાના બદલાવથી જોડાયેલું હોઈ શકે છે. ત્રીજો વિશ્વયુદ્ધ અને ભૂકંપ. કિતાબમાં કહેવામાં આવ્યું હતું મિત્રો કે 2024 પછી ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત થઈ શકે છે. જો કે આપણે જાણીએ છીએ કે આપણે કેટલા નજીક છીએ હમણાં યુદ્ધના. 2024 પછી યુદ્ધ લગાતાર વધી રહ્યા છે. કહેવામાં આવ્યું છે કે ત્રીજા વિશ્વયુદ્ધ એક ન્યુક્લિયર યુદ્ધ હશે. આ યુદ્ધમાં ખૂબ જ ભારે તબાહી થશે. ઘણા બધા દેશો ભારત ઉપર હુમલો કરશે, પણ ભારત જીતી જશે. સાથે જ સાથે સૂર્યમાંથી આવનારો એક તીવ્ર તુફાન ધરતીના સેટેલાઇટ અને ઇન્ટરનેટને પૂરી રીતે ઠપ કરી નાખશે અને આના લીધે મિત્રો આખી દુનિયામાં અંધકાર છવાઈ જશે. આના સિવાય મોટા મોટા ભૂકંપ આવશે જે ધરતીને એકદમ પૂરી રીતે બરબાદ કરી નાખશે. પહાડ તો નદીઓમાં ફેરવાઈ જશે અને જે નદીઓ છે એ પહાડની જેમ ઊંચી બની જશે. કિતાબની ઘણી બધી ભવિષ્યવાણીઓ જેમ કે કોરોના વાયરસ અને જગન્નાથ મંદિરના સંકેત પૂરી રીતે 100% સાચી સાબિત થઈ ચૂકી છે. પણ ત્રીજા વિશ્વયુદ્ધ, સેટેલાઇટનો બંધ થવું અને ભારત ઉપર હમલા જેવી વાતોના કોઈ ઠોસ સબૂત હજી સુધી નથી. ઘણા લોકો એમ માને છે કે આ જે બધી વાતો છે એ પછી કિતાબની અંદર જોડવામાં આવી છે, કારણ કે 600 વર્ષ પહેલાં સેટેલાઇટ જેવી વસ્તુઓનો કોઈ નામો નિશાન નહોતો. તે સમયે દેશોના નામ અને સીમાઓ પણ એકદમ અલગ હતી અને એટલા માટે આ જે વાતો છે એ હજી પણ વિવાદિત વાતો છે. પણ મિત્રો એ વાત તો એકદમ પાકી છે કે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ લખ્યું હતું કે 2020 પછી કળિયુગનો અંત ચાલુ થઈ જશે. કિતાબમાં 3 મોટા ભૂકંપોની ભવિષ્યવાણી કરવામાં આવી છે જે ધરતીને પૂરી રીતે બદલી નાખશે.
પણ શું આપણને આ વાતોને સાચી માનવી જોઈએ? આ ભવિષ્યવાણી ઉપર આપણને વિશ્વાસ કરવો જોઈએ, કાં તો પછી આ કિતાબ આપણને બીજી કોઈક વસ્તુ શીખવવાની કોશિશ કરી રહી છે? કિતાબનો અસલી સંદેશ, ઘણા બધા સાધુ સંતો એમ માને છે કે ભવિષ્ય મલિકાનો ઉદ્દેશ્ય લોકોમાં ડર ફેલાવવાનો નથી. આ જે કિતાબ છે એ આપણને આવનારા સમય માટે જાગરૂક કરવા માંગે છે. આ કહે છે કે આપણને આપણા ખોટા કામોને પૂરી રીતે છોડવું પડશે. જો આપણે પર્યાવરણનું ધ્યાન નહીં રાખીએ તો જલવાયુ પરિવર્તન, ક્લાઇમેટ ચેન્જ જેવી ઘટનાઓ લગાતાર આ ધરતી ઉપર ઘટતી રહેશે અને આના લીધે ભૂકંપ, સુનામી અને જ્વાળામુખી જેવી આપદાઓ ધરતી ઉપર વધવા લાગશે. ક્લાઇમેટ ચેન્જના લીધે બરફ ઓગળી રહી છે, સમુદ્રનું જળસ્તર લગાતાર વધી રહ્યો છે અને ધરતીની અંદર ભૂકંપીય ગતિવિધિઓ પણ મોટા પાયે હવે વધી રહી છે. જો આપણે પ્રકૃતિને સંતુલિત રાખીએ અને એના ઉપર અતિ ન કરીએ તો આ પ્રકારની આપદાઓને મિત્રો અમુક હદે રોકી તો શકાય જ છે. કિતાબ એમ પણ કહે છે કે વિષ્ણુ ભગવાનનો કલ્કી અવતાર હજી ઘણા લાંબા સમય પછી આવશે. 2025ના હિસાબે મિત્રો જ્યારે ગંગા, જમના અને સરસ્વતી નદીઓ પૂરી રીતે સૂકી જશે ત્યારે આ ધરતી ઉપર કલ્કી અવતાર આવશે અને પછી કળિયુગનો અંત થશે. હમણાં સરસ્વતી નદી લગભગ સૂકી ચૂકી છે. યમુનાની હાલત કેવી છે આપણે બધા જાણીએ છીએ, પણ ગંગા નદી હજી પણ પૂરી તાકાત સાથે વહી રહી છે અને એટલા માટે જ મિત્રો હજી દુનિયાના ખતમ થવાનો ડર તો નથી. 2024ના પછી મિત્રો આ જે કિતાબ છે એ ખૂબ જ વધારે ચર્ચામાં આવી છે. લોકો આની ભવિષ્યવાણીઓને સાંભળીને ડરી રહ્યા છે અને વિચારી રહ્યા છે કે દુનિયા જલ્દી જ હવે ખતમ થવાની છે. પણ મિત્રો આપણને ગભરાવાની જરૂર નથી. આપણે આ ભવિષ્યવાણીઓના ઊંડા રહેલા મતલબને સમજવું પડશે. આ પુસ્તક આપણને શીખવાડે છે કે આપણે સાચા રસ્તા ઉપર ચાલવું જોઈએ. સાચું બોલવું, પ્રેમ, દયા અને ક્ષમા જેવા ગુણને આપણે અપનાવવું જોઈએ. આજે ભવિષ્ય મલિકા નામની પુસ્તક છે એ મિત્રો કોઈને ડરાવવા માટે નહીં પણ જાગરૂક કરવા માટે લખવામાં આવી છે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી વિચારી રહ્યા હતા કે લોકો પાપ અને હિંસાને મૂકી દે, કારણ કે હિંસા અને પર્યાવરણનું નુકસાન દુનિયાને નષ્ટ કરી શકે છે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ ના તો ખાલી ભવિષ્ય મલિકા પુસ્તક લખી પણ દુનિયાના ઘણા બધા ક્ષેત્રોમાં લોકોને ઘણું બધું શીખવાડ્યું. એમનો સૌથી મોટો સંદેશ હતો ભગવાનના વિષયમાં. એ કહેતા હતા કે દુનિયાની સૌથી મોટી શક્તિ શૂન્ય છે. શૂન્ય મતલબ કે કાંઈ પણ નહીં, ખાલીપણ. બધી વસ્તુઓ શૂન્યથી ચાલુ થાય છે અને એમાં જ પછી ખતમ થઈ જાય છે. જો તમે કલ્પના કરો કે આખો બ્રહ્માંડ, તમે, તમારો ફોન, તમારું ઘર અને આ આખે આખો સૌર્યમંડળ બધું ગાયબ થઈ જાય તો પણ શૂન્ય રહેશે. આ શૂન્ય હંમેશા હતો, છે અને હંમેશા રહેશે. સામાન્ય મનુષ્યનો મગજ મિત્રો શૂન્યને સમજી નથી શકતો, કારણ કે આપણની વિચારવાની એક એક લિમિટ છે. પણ સાધુ સંત, મહાન ઋષિઓ ધ્યાન અને તપથી આ શૂન્યને અનુભવ કરી શકે છે. આ એક એવી અવસ્થા છે જે આપણી પાંચ ઇન્દ્રિયોથી પરે છે. પહેલાંના સંતો જેમ કે અચ્યુતાનંદ દાસ મહારાજજી પાસે ભવિષ્ય જોવાની શક્તિ હતી, પણ આજના સમયમાં જો કોઈ વ્યક્તિ એમ કહે છે કે એ ભવિષ્ય જોઈ શકે છે, તો મિત્રો, આ બિલકુલ પણ સાચું નથી. જો કોઈ વ્યક્તિ પાસે આવી શક્તિ હોય તો એ રાતોરાત શેર બજારમાં ઇન્વેસ્ટ કરીને રાતોરાત આખી દુનિયાથી મોટો અમીર વ્યક્તિ બની જાય. તો મિત્રો, ભવિષ્ય મલિકા પુરાણ આપણને ડરાવવા માટે નહીં પણ જાગૃત કરવા માટે લખવામાં આવી હતી. આ પુસ્તક આપણને શીખવાડે છે કે આપણે પ્રકૃતિનું ધ્યાન રાખવું જોઈએ, પાપ અને હિંસાને મૂકવું જોઈએ અને સાચા રસ્તા ઉપર ચાલવું જોઈએ. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીનો સંદેશ હતો કે દુનિયાની સૌથી મોટી શક્તિ શૂન્ય છે અને આપણે એની બાજુ જવું જોઈએ. આપણે આ પુસ્તકને એકદમ શબ્દોની રીતે વાંચવું ન જોઈએ, પણ આના એક ગહેરા મતલબને આપણને સમજવાની કોશિશ કરવી પડશે. આ કિતાબ આપણને પ્રેમ, દયા અને પર્યાવરણના રક્ષણનું મહત્વ સમજાવે છે મિત્રો. એટલા માટે મિત્રો, બીતા નહીં, સાચા કામ કરજો અને દુનિયાને સુધારવા માટે પોતાનું યોગદાન કરો. મિત્રો, ભવિષ્ય મલિકા એ એક એવો ગ્રંથ છે જે ઓડિયા ભાષામાં લખાયેલો છે અને તેમના ભવિષ્યની ઘટનાઓની આગાહીઓ છે. આ ગ્રંથની રચના અચ્યુતાનંદ દાસ, અનંત દાસ, યશોવંત દાસ, બલરામ દાસ અને જગન્નાથ દાસ દ્વારા કરવામાં આવી હતી. આ સંતો ભક્તિ આંદોલનના નેતાઓ હતા અને તેમની ભવિષ્યવાણીઓ દૈવીય પ્રેરણાથી લખાયેલી હોવાનું માનવામાં આવે છે. ગ્રંથમાં શનિ, ગુરુ અને અન્ય ગ્રહોના ગોચરના આધારે ભવિષ્યની ઘટનાઓનું વર્ણન છે, જેમાં 2025નું વર્ષનો ખૂબ જ વધારે નિર્ણાયક ગણવામાં આવે છે 2025ના વર્ષને. ભવિષ્ય મલિકાના અનુસાર 2025થી કરી અને 2032 દરમિયાન કળિયુગનો અંત થશે અને વૈશ્વિક સ્તરે મહાવિનાશ થશે. આ વિનાશમાં કુદરતી આફતો જેમ કે પૂર, ભૂકંપ, સુનામી, અગ્નિ પ્રલય અને વાવાઝોડું મુખ્ય ભૂમિકા ભજવશે. ખાસ કરીને ભારત ડૂબવાનો ઉલ્લેખ એક પ્રમુખ ભવિષ્યવાણી છે, જે બંગાળની ખાડીમાં સૂર્ય જેવા ચમકતા પદાર્થના પડવાથી ઉદ્ભવતા પૂર અને સુનામી સાથે સંકળાયેલી છે. ભવિષ્ય મલિકા અનુસાર 2025 એ મહાવિનાશક કાળ ગણવામાં આવે છે, જેમાં કુદરતી આફતો દ્વારા વિશ્વનો મોટો ભાગ વિનાશ પામશે. આ પુસ્તકમાં શનિના મીન રાશિમાં ગોચર 29 માર્ચ 2025 અને આ આફતોનું મુખ્ય કારણ માનવામાં આવે છે. શનિનું મીન રાશિમાં ગોચર ઐતિહાસિક રીતે વિનાશકારી ઘટના છે, જેમ કે બીજું વિશ્વયુદ્ધ 1937 અને ભારત પાકિસ્તાન યુદ્ધ 1965થી 1966 અને 2025માં પણ આવા જ પ્રકારની યુદ્ધની ભવિષ્યવાણીઓ આ પુસ્તકમાં લખાયેલી હતી, જે આપણે જોઈએ તો મિત્રો, એક રીતે સાચી પણ પડી છે. ભવિષ્ય મલિકાની સૌથી ચોંકાવનારી ભવિષ્યવાણી છે કે ભારત ડૂબશે, જે બંગાળની ખાડીમાં એક વિશાળ ખગોળીય પદાર્થના પતનથી ઉદ્ભવતા પૂર અને સુનામીનો સંદર્ભ આપે છે. આ ઘટના ઓડિશા, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને ભારતના અન્ય દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરશે. આ ભવિષ્યવાણીમાં ઉલ્લેખિત સૂર્ય જેમ ચમકતો પદાર્થ એક ઉલ્કા, ધૂમકેતુ અથવા કૃત્રિમ ઉપગ્રહનો હોવાની શક્યતા છે, જે સમુદ્રમાં પડવાથી વિશાળ સુનામી ઊભી કરશે. આ ઉપરાંત ભવિષ્ય મલિકામાં ભારતના અન્ય ભાગોમાં અતિવૃષ્ટિ અને નદીઓના પૂરોની પણ આગાહી છે. ગંગા, યમુના, બ્રહ્મપુત્ર અને ગોદાવરી જેવી મોટી નદીઓમાં પૂર આવવાની શક્યતા છે, જેના કારણે ઉત્તર પ્રદેશ, બિહાર, આસામ અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં વ્યાપક નુકસાન થશે. આ પૂર ખેતી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને માનવ જીવનને ગંભીર રીતે અસર કરશે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી બંગાળની ખાડીમાં ઉલ્કા અથવા ધૂમકેતુ પડવાની શક્યતા દુર્લભ છે, પરંતુ તેને નકારી ન શકાય. નાસા અને અન્ય ખગોળીય સંસ્થાઓ નજીકના ખગોળીય પદાર્થો જેમ કે નિયર અર્થ ઓબ્જેક્ટ ઉપર નજર રાખતી હોય છે અને હાલમાં 2025માં આવી કોઈ મોટી ઘટનાની આગાહી કરવામાં નથી આવી. જોજો, બંગાળની ખાડી એક ભૂકંપીય રીતે સંવેદનશીલ વિસ્તાર છે મિત્રો, અને સમુદ્રમાં ભૂકંપ અથવા અન્ય પ્રાકૃતિક ઘટનાઓ સુનામીનું કારણ બની શકે છે. હવામાન પરિવર્તનની અસરને કારણે દરિયાઈ સપાટીનું સ્તર વધી રહ્યું છે, જે દરિયાકાંઠાના વિસ્તારો માટે ખૂબ જ વધારે જોખમી બની રહ્યું છે. આમ પણ 2004ની સુનામી અને 2013ના ઉત્તરાખંડ પૂર જેવી ઘટનાઓ દર્શાવે છે કે ભારતના દરિયાકાંઠા અને હિમાલયની વિસ્તારોમાં આવી આફતો સંવેદનશીલ છે. 2025માં ભારે વરસાદ, ચક્રવાતો અને નદીઓના પૂરની શક્યતા વધી શકે છે, જે ભવિષ્ય મલિકાની આગાહીઓ સાથે સંગતિ ધરાવે છે. ભારતના હવામાન વિભાગ આઈએમડી અનુસાર હવામાન પરિવર્તનને કારણે 2025માં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. ચોમાસું હવે લાગુ થઈ ગયું છે અને વહેલું આવી ગયું છે. પૂર ઉપરાંત ભવિષ્ય મલિકામાં 2025 માટે અન્ય કુદરતી આફતોની પણ આગાહી કરવામાં આવી છે, જેમ કે ભૂકંપ. ભવિષ્ય મલિકા અનુસાર 2025માં ભારતના હિમાલયી વિસ્તારોમાં, ખાસ કરીને ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં ભૂકંપ આવશે. આ ભૂકંપની તીવ્રતા 7થી 9 રિક્ટર સ્કેલની હોઈ શકે છે, જેના કારણે ભૂસ્ખલન અને વ્યાપક નુકસાન થશે. આના સિવાય ચક્રવાત, બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વિકરાળ ચક્રવાતો આવવાની આગાહી છે મિત્રો. ભવિષ્ય મલિકાના અનુસાર 2025થી 2027 દરમિયાન શનિનું મીન રાશિમાં ગોચર એક મહત્વપૂર્ણ ઘટના છે, જે વૈશ્વિક અને ભારતીય સ્તરે મોટા પાયે ફેરફાર લાવશે. શનિનું મીન રાશિમાં ગોચર ઐતિહાસિક રીતે વિનાશક ઘટનાઓ સાથે સંકળાયેલું છે. જેમ કે આપણે પહેલાં જ વાત કરી કે 1937માં બીજું વિશ્વયુદ્ધ અને પછી 1965-66માં ભારત પાકિસ્તાન યુદ્ધ. આ ભવિષ્યવાણી અનુસાર 2025માં શનિનું મીન રાશિમાં ગોચર ત્રીજા વિશ્વયુદ્ધની પરિસ્થિતિ પણ ઊભી કરી શકે છે, જેમાં ન્યુક્લિયર હથિયારોનો સમાવેશ અને આગના તાંડવની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ભારત ડૂબવાનો દાવો બંગાળની ખાડીમાં એક ચમકતા પદાર્થના પડવાથી પડવાની ઘટના સાથે જોડાયેલો છે. આ ઘટનાને કેટલાક લોકો ઉલ્કાપિંડ અથવા ધૂમકેતુ સાથે જોડે છે, જે બંગાળની ખાડીમાં પડવાથી સુનામી જેવી પ્રાકૃતિક આફત લાવી શકે છે. આ સુનામી ઓડિશા, પશ્ચિમ બંગાળ અને ભારતના અન્ય દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરી શકે છે. આ ભવિષ્યવાણીનો અર્થ મિત્રો બે બે રીતે લઈ શકાય. પહેલો છે શાબ્દિક અર્થ, એક વાસ્તવિક ખગોળીય ઘટના જેમ કે ઉલ્કાપિંડ પતન, જે સુનામી અથવા પૂર જેવી આફતો લાવી શકે છે. બીજો છે પ્રતિકારાત્મક અર્થ, ડૂબવું એ રાજકીય, સામાજિક અથવા આર્થિક અસ્થિરતાનું પ્રતીક હોઈ શકે છે, જે ભારતને મુશ્કેલીમાં મૂકી શકે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ બંગાળની ખાડીમાં ઉલ્કાપિંડ અથવા ધૂમકેતુ પડવાની શક્યતાને નકારી તો ન જ શકાય, પરંતુ તે ખૂબ જ વધારે દુર્લભ ઘટના છે. નાસા અને અન્ય ખગોળીય સંસ્થાઓ નજીકના ખગોળીય પદાર્થ, જેમ કે તમને જણાવ્યું કે નિયર અર્થ ઓબ્જેક્ટ ઉપર નજર રાખતી હોય છે અને હાલમાં 2025 માટે આવી કોઈ મોટી ઘટનાની આગાહી કરવામાં નથી આવી. જો કે બંગાળની ખાડી એક ભૂકંપીય રીતે સંવેદનશીલ વિસ્તાર છે અને સમુદ્રમાં ભૂકંપ અથવા અન્ય પ્રાકૃતિક ઘટનાઓ સુનામીનું કારણ બની પણ શકે છે, જે ઓડિશા અને આસપાસના વિસ્તારોને અસર કરી શકે છે. આ ઉપરાંત હવામાન પરિવર્તનની અસરોને કારણે દરિયાઈ સપાટીનું સ્તર વધી રહ્યું છે, જે દરિયાકાંઠાના વિસ્તારો માટે જોખમી છે. ભવિષ્ય મલિકામાં ઉલ્લેખિત આગ લાગવાની અથવા ચમકતો પદાર્થ એ પરમાણુ વિસ્ફોટ અથવા ખગોળીય ઘટનાનું પ્રતીક હોઈ શકે, પરંતુ વૈજ્ઞાનિક રીતે આવી ઘટનાની આગાહી કરવી ખૂબ જ વધારે મુશ્કેલ છે. ભવિષ્ય મલિકા એક આધ્યાત્મિક ગ્રંથ છે અને તેની ભવિષ્યવાણીઓ ઘણીવાર પ્રતીકાત્મક ભાષામાં લખાયેલી છે. આ ગ્રંથ અનુસાર 2025નો સમય મહાવિનાશક કાળ તરીકે ઓળખાય છે, જે કળિયુગના અંત અને સતયુગની શરૂઆતનું સંકેત આપે છે. પર ભારત ડૂબવું એ ભૌતિક વિનાશથી વધુ નૈતિક અને આધ્યાત્મિક અધોગતિનું પ્રતીક હોઈ શકે છે. આ ગ્રંથમાં એવું પણ કહેવાયું છે કે જે લોકો ધર્મના માર્ગે ચાલશે, ત્રિકાળ સંધ્યા કરશે અને માધવ નામનો જપ કરશે, તેઓ આ આફતોથી બચી શકે છે. આ ઉપરાંત ભવિષ્ય મલિકામાં ભગવાન કલ્કીના આગમનની પણ વાત કરવામાં આવી છે, જે કળિયુગના અંતમાં ધર્મની સ્થાપના કરશે. આ ભવિષ્યવાણી ભારતને એક આધ્યાત્મિક શક્તિ તરીકે ઉભરવાનો સંકેત આપે છે, જે વૈશ્વિક સ્તરે શાંતિ અને ન્યાયની સ્થાપના કરશે. ભવિષ્ય મલિકાની આ ભવિષ્યવાણીઓએ ભારતના લોકોને ચિંતા અને ઉત્સુકતા બંને ઊભી કરી છે. ખાસ કરીને ઓડિશા અને પૂર્વ ભારતના લોકોમાં આ ભવિષ્યવાણીઓએ ભયનું વાતાવરણ પણ ઊભું કર્યું છે. આવી ભવિષ્યવાણીઓની ચર્ચા સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વધારે થાય છે, જેમાં લોકો આ ઘટનાઓના વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક અર્થ શોધવાનો પ્રયાસ કરે છે. જો કે આવી ભવિષ્યવાણીઓનો અતિ ચર્ચાત્મક અર્થઘટન ભય અને અફવાઓ ફેલાવી શકે છે, જે સમાજમાં અસ્થિરતા લાવી શકે છે. આથી આવી ભવિષ્યવાણીઓને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ અને વિવેક સાથે સમજવું ખૂબ જ વધારે જરૂરી છે. ભારત સરકાર અને વૈજ્ઞાનિક સંસ્થાઓએ આવી આગાહીઓની સામે લોકોને જાગૃત કરવા માટે પગલાં લેવા જોઈએ, જેથી અફવાઓ અને ભયનું વાતાવરણ ઘટે. ભારત ડૂબવાની ભવિષ્યવાણી ઉપરાંત ભવિષ્ય મલિકામાં 2025 માટે અન્ય ઘણી ભવિષ્યવાણીઓ પણ છે, જેમાં ત્રીજું વિશ્વયુદ્ધ, જેમ કે તમને જણાવ્યું, 2025થી 2028 દરમિયાન 13 ઇસ્લામિક દેશો અને ચીન ભારત અને અન્ય દેશો સામે યુદ્ધમાં ઉતરશે. પછી પ્રાકૃતિક આફતો, ભૂકંપ, સુનામી અને અતિશય ઠંડી અથવા ગરમી જેવી આફતો વધશે. ગૃહયુદ્ધ અને અરાજકતા, ભારતમાં સાંપ્રદાયિક હિંસા અને આંદોલનો વધશે, જેના કારણે અરાજકતા ફેલાશે. આધ્યાત્મિક પરિવર્તન, કળિયુગનો અંત થશે અને 2032થી કહેવામાં આવે છે કે સતયુગની શરૂઆત થશે. આ ભવિષ્યવાણીઓ ભારત અને વિશ્વ માટે 2025ને એક નિર્ણાયક વર્ષ તરીકે દર્શાવે છે, જેમાં મોટા પાયે ફેરફારની શક્યતા છે. તો મિત્રો, ભવિષ્ય મલિકાની આ ભવિષ્યવાણીઓ ઉપર તમારા શું અભિપ્રાય છે? મિત્રો, તમારું શું કહેવું છે? નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયો સાથે. ધન્યવાદ.